સીતારામ બધાયને. આજે છે મહાવીર જયંતિ. જૈન ધર્મના 24મા તીર્થકર, અંતિમ અને 24મા તીર્થકર, જેને શાંતિનો સંદેશો આપ્યો. મહાવીર સ્વામી જે છે એ કોઈ સામાન્ય માણસ નહોતા. રાજા સિદ્ધાર્થ અને ત્રિશલા નામની મહારાણી હતું, એમનું ત્રીજું સંતાન હતું. આ સંતાન બાળપણથી જ તેજસ્વી, બલવાન, બુદ્ધિવાન અને બધી રીતે યોગ્ય હતું. ત્રીજું સંતાન હોવા છતાં રાજા અને રાણીની ઈચ્છા હતી કે રાજકુમાર તરીકે મહાવીર સ્વામીનું રાજ્યાભિષેક કરવામાં આવે, પરંતુ મહાવીર સ્વામીને કોઈ પણ પ્રકારની રાજની લાલસા હતી નહીં. એ શાંતિના ઉપાસક હતા. નાની ઉંમરથી જ મહાવીર સ્વામી જે છે ને એને ગુરુની આશ્રમે જ્ઞાનની પ્રાપ્તિ કરવા અર્થે મોકલી દેવામાં આવ્યા. ત્યાં એક વખત ગામની અંદર ગાંડો હાથી જે છે એ તોફાન કરતો કરતો આવ્યો. બધાના ઘર, પ્રકૃતિને નુકસાન આવું બધું કરતો હતો. ત્યારે મહાવીર સ્વામીને જોઈ અને અચાનક જ શાંત થયો. ત્યારે ગુરુએ વિચાર્યું કે આ કોઈ સાધારણ માનવ નથી, આ કોઈ દેવીય શક્તિ છે આ બાળકની અંદર. અને ત્યારે એણે જણાવ્યું કે આ બાળક જે છે એ ખરેખર જગતની અંદર પોતાનું કંઈક નામ કરશે. મહાવીર સ્વામી જ્યારે પોતાના રાજ્યને છોડી અને ગુરુના આશ્રમની અંદર વિદ્યા લેવા ગયા ને, ત્યારે એને ત્યાં શાંતિની અનુભૂતિ થતી હતી આશ્રમની અંદર. એટલે ત્યારથી જ આ બાળકના મનની અંદર શાંતિની શોધ હતી. મહેલની અંદર રાજ રચીલું, નોકર ચાકર, બધી સુવિધાઓ, આ બધું હોવા છતાં જ્યારે રાજ્યાભિષેકને લાયક થયા ત્યારે પણ મહાવીર સ્વામીએ આ બધાનો ત્યાગ કરી અને શાંતિની શોધમાં જે છે એ બિહાર છોડી, ત્રિશલા અને માતા ત્રિશલા અને પિતા સિદ્ધાર્થને છોડી અને એ સ્વામી બની ગયા. અને જૈન ધર્મ પર્યુષણની અંદર જે 23મા તીર્થકર હતા ને જૈન ધર્મના, એનો ત્યાગ એને મળી અને પોતે જે છે એ 24મા તીર્થકર બન્યા. જૈન ધર્મના જે અનુયાયીઓ હોય આના વિશે બધું જ જાણતા હોય છે. કદાચ મારી ક્યાંક પણ મિસ્ટેક પણ થતી હોય, કારણ કે આપણે તો થોડી ઘણી એની માહિતી લીધી હોય, થોડું ઘણું આપણે ભણ્યા હોય એના વિશે, નિબંધોને આન તેન પાઠને લખતા હોય. પરંતુ આપણે બધા એવા મહાવીર સ્વામી પાસેથી આજે આપણે ખાસ એટલું શીખવાનું છે કે આપણે બધા મહેલોની શોધમાં શાંતિને છોડી દીધી અને મહાવીર સ્વામીએ શાંતિની શોધમાં મહેલને છોડી દીધો. જીવનની અંદર આ રાજા મહારાજાઓના જીવન અને રાજા મહારાજાઓમાંથી એક સ્વામી બની જવું એ ખરેખર મહાવીર સ્વામી પાસેથી શીખવાનું છે કે જીવનમાં શાંતિ સૌથી વધારે મહત્ત્વની છે કે મહેલ. કારણ કે આ જીવન જ નથી રહ્યું, આપણે છોડીને જવાનું છે, તો એ મહેલો શું કામના?
તો દુનિયાની અંદર આપણે પણ શાંતિ લઈએ અને બીજાને પણ શાંતિ લેવા દઈએ, કારણ કે એ મનુષ્ય જ એક એવો છે કે જે બીજા માણસના જીવનની અંદર સતત દખલગીરી કરી રાખે છે, ગમે એ રીતે માણસના મનને ટોર્ચર કરી રાખે છે અને એના મનને ખંડિત કરે છે, દુઃખી કરે છે. જીવનની અંદર ક્યારેય કોઈને સુખ ના આપી શકીએ ને તો કાંઈ નહીં, પરંતુ કોઈને દુઃખ આપવાનો આપણો જરા પણ અધિકાર નથી. જે પણ આપણે આપશું ને એ ડબલ થઈ અને આપણી પાસે પાછું આવશે. મહાવીર સ્વામીએ જગતને શાંતિનો બોધ આપ્યો, શાંતિનો સંદેશો આપ્યો. આપણી ચાર વિદ્યાપીઠો હતી, એની અંદર વલભી વિદ્યાપીઠ જે ભાવનગર પાસે વલભી તાલુકાની અંદર, હાલ પણ વલભી તાલુકો છે, ત્યાં આપણી વિદ્યાપીઠ હતી. ઈસવીસનની 9મી શતાબ્દીની અંદર, ચોથી આપણી જે શતાબ્દી હતી ત્યારે ભૂકંપ ત્યાં આવ્યો અને આ વિદ્યાપીઠ જે છે એ નાશ પામી. પરંતુ નાગાર્જુન નામના સ્વામીએ જે છે આ મહાવીર સ્વામીનો મુખેથી કહેલો ઉપદેશ, આગમ નિગમ નામનો ઉપદેશ હતો, એમનો ગ્રંથ લખ્યો અને આજે પણ આ સરસ મજાનો ગ્રંથ આપણી પાસે ઉપલબ્ધ છે, જોવા મળે છે, લખાણમાં છે અને દરેક લખાણની અંદર ગૂગલ પાસે માગો એટલે એ આપને આપી દે છે. તો આવા આપણા મહાન ભારતની અંદર જન્મેલા સિદ્ધાર્થ ગૌતમ બુદ્ધ છે, મહાવીર સ્વામી છે, આ બધા શાંતિના ઉપાસકો છે. જીવનની અંદર શાંતિથી વધારે મહત્ત્વનું કાંઈ જ નથી. આપણા જીવનની અંદર ધન, દોલત, ઐશ્વર્ય, વૈભવ આ બધું જે છે ને એ નાશવંત છે, પરંતુ જો મનની શાંતિ હશે તો આપણા મનને કોઈ સ્ખલિત કરી શકશે નહીં. એટલે જીવનમાં બને ત્યાં સુધી જીવીએ અને જીવવા દઈએ. વસુધૈવ કુટુંબકમની ભાવના રાખી અને જગતની અંદર આપણે જ્યાં સુધી છીએ ત્યાં સુધી આપણી દરેકે દરેક ફરજને પૂર્ણ કરી અને ઈશ્વરના ધામમાં જ્યારે જઈએ ત્યારે આપણી આંખો નીચી ન થઈ જાય કે આપણે પૃથ્વી ઉપર ખંડેર કરીને આવ્યા છીએ, લોકોને હેરાન પરેશાન કરીને આવ્યા છીએ, જટીને આવ્યા છીએ, ભ્રષ્ટાચાર કરીને આવ્યા છીએ, બીજાને રોવડાવીને આવ્યા છીએ. બસ ખુશી એટલી થવી જોઈએ કે હે ઈશ્વર, તે મને આ પૃથ્વી પર મોકલ્યો છે ને, એનું લગભગ મારાથી શક્ય એટલું બધું કાર્ય હું પૂર્ણ કરીને આવી છું. છતાં પણ મારાથી કંઈ ભૂલ થઈ ગઈ હોય તો માફ કરજે. આપણે જાણતા નથી કે જાણતા અજાણતા આપણે ઘણી બધી ભૂલો કરતા હોઈએ છીએ. એટલે ઈશ્વરના ચરણોની અંદર આજે આ પવિત્ર દિવસે આપણે એટલી ચોક્કસ પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, અમારા મનથી, તનથી, વાણીથી કે વર્તનથી કોઈને પણ તકલીફ ના થાય એવી બુદ્ધિ આપજે અને સૌના જીવનની અંદર શાંતિ આપજે. આવજો, સીતારામ.
તમારા માને માથું વળાવી.
માએ બહુ ઓયરા તમારા માથાને બાબરિયું પાડ્યું ને આંજણ આંચાહને રૂપારા તૈયાર કરીને મોકલાતા નિહાયરે ઢહેડી ઢહેડીને.
તોય ભાઈના.
નિહારે રૂપારા તૈયાર કરી અને બા હવાર હવારમાં મૂકી આવતા તો રેલવે સ્ટેશનમાં વયો જાતો ડબ્બામાં. ભણ્યા નહીં એટલે આજે તો રિક્ષા ઢહેડવી પડે. ભણજો છોકરાઓ બધાય. મારી મારીને મૂકી આવતા. એને દીકરાને માથું વરવા ન દે, જો દત્યો મુકાવી દીધો. હા હા કરે. સવારમાં ઉઠી ગયા, હજી તો વાગ્યા છે 7 જ.
નવરાવી દીધા.
અટાણ અટાણમાં એને મને આજ હું હુતી હતી હો, આજ મેં પૂરી નીંદર ખેંચી લીધી. આજ વીઠી જ સવા જીવની મા દીકરો કયું ના જાગે બે.
સવારે નવરાવી દીધા, કપડાં બદલાવી દીધા, માથું ઓરાવવું પણ ઓરાવા દેતા ના.
એમાં માથું તો મને જ ઓરાવા દે, તમને નહીં ઓરાવા દે.
હે? માથું ઓરાવા દેતા ના, નવરાવી લીધા. હે, નાયું ને? નાયા ને, નાયા ને? હા.
બોલતા ને તો બહુ જોર બોલવું એટલું જ બોલે.
મૂળમાં નથી, મૂળમાં નથી મારી માં. હે, મૂળમાં નથી ને? મૂળમાં.
કરે કઈ એક અસલ વાતું કરવી હોય તો કરે.
હે? હા.
હંજવારી વાર નહીં તમને એમ કહીશ.
હંજવારી વારી, પોતું કર્યું, તને નવરાવી, કપડા બદલાવ્યા.
ઘણું કામ કરી નાખ્યું. આજ મારે હતી, આજે છે, શું કહેવાય છે, મહાવીર જયંતિ. મહાવીર જયંતિની રજા છે.
એટલે હુવા દીધી આજે. તમે હુવા આજે. 7:15 ઉઠ્યા એની મેળે, ઉઠાડ્યા નથી.
આજ ફોન બોન કર્યો નહીં, નહીંતર તો ફોન સ્કૂલે નહોતું જવું ને એટલે શાંતિ હતી. મોડી મોડી આજે મચ્છર તોડી ખાતા હતા મને. ગરમી બહુ થતી હતી અને બાયણા ખોલ્યા તો એવા મચ્છર આવ્યા, એવા મચ્છર આવ્યા, પાછું વળી બાયણા બંધ કર્યા તો ગરમી થતી હતી, નીંદર નહોતી આવતી ગરમી.
સવારે 6 વાગે કપડાં બદલાવ્યા, નવરાવ્યા, પોતા કર્યા, ચા પીવરાવ્યો.
હવે નાસ્તાનો ટાઈમ છે.
નાસ્તાનો ટાઈમ છે. ઈ નો રાખે.
હમણાં તમારે તો આજે ગુરુવાર છે.
આજે મારે ગુરુવાર છે.
અમે હા હું હમણાં કંઈક બનાવશું ગરમા ગરમ થોડીક વારમાં. હું બનાવીએ ખબર નહીં. રોટલી સિવાય તો બાટણમાં કંઈ ખાતા નથી.
હે.
અમે આચ્છા, તમારે ગુરુવાર છે, આજ કરવા નિવેદ. આજે નિવેદ કરવા, નિવેદની લાપસી રહી ગયા તા ઓલા આપણે નિવેદ કરવા તા પડવાની દીધી ન રહી ગયા. પછી પાછા ચૈતર મહિના નોરતા ચાલુ થયા એટલે નિવેદ બાકી રહી ગયા. હવે આજે બસ ગુરુવાર છે એટલે આજ કરી નાખશું નિવેદ, લાપસી ને મગ ને ભાત ને બધા નિવેદ ચુવારી લઈએ ને.
હેલો, આવજો, સીતારામ.
સીતારામ. મારા હમ હાથ ચીંધેસી. હાલો આવજો બધાય, સીતારામ. એ અહીંયા આવજો, ઈ બોલે બોલે અહીંયા આવ તુંય પાહે બે.
સીતારામ.
શું કરાવો છો તમે?
નાસ્તો કરવા હાલો.
શું ખાઈશ બા?
ભૂંગરા, મમરા.
હં.
હાથે હાથે ચાલુ કરી દીધું હો ખાવાનું.
હાથે હાથે ચાલુ કરી દીધું. 2-3 દિવસ થયા હુતા હુતા, 2-3 કે 3 દિવસ હુતા હુતા ખાધું. પછી એનર્જી ડ્રિંક ને અત્યારે ગરમીનું એને જે બધા અલગ અલગ જ્યુસ ને ઘરમાં બનાવેલા, બહારથી મગાવેલા એ કંઈ નહીં. સંતરા ને કેરીનો રસ ને લીંબુનું શરબત ને દીકરો પીવરાવી રાખે. સવાર લગી ઘેરે હોય ને, હું નથી પીવરાવતી હો ભાઈ, હું જહ નહીં લઉં. હું બપોર પછી સેવા કરું થાય એટલી. સવારે લગી એનો દીકરો કરે. સવારે લીંબુનું પાણી પીવડાવે ને શરબત પીવડાવે ને નાસ્તો કરાવે ને નવરાવે ને સવારમાં એનું કામ છે. એટલે બા પાછા થઈ ગયા ચાલતા ચાર પગે અને અત્યારે કરે છે નાસ્તો. હજી જમવાની થોડીક વાર છે, તો થોડુંક નાસ્તો ને એટલે થોડીક વાર 10 વાગ્યા લગી જાગે ને તો રાતે નીંદર હરખી કરે તો વાંધો ન આવે.
હાલો નાસ્તો કરવા.
બા.
બા ભેરા.
બા એક કરે છે એટલે આયલું. કળિયુગનો સરવણ છે આ.
કલયુગનો શ્રવણ.
ઓલા એક નતો ભાઈ શ્રવણ, ખબર તમને? એના મા બાપને આખા લગભગ બધે ઠેક ઠેકાણે કાવડમાં લઈને એના મા બાપને જાત્રા કરાવતો હતો. હા, કેટલા વર્ષ પહેલા આપણે ક્યાંક ઓળદર લગી તો આવ્યો હતો, ક્યાંક એને કર્યું હતું. ત્યારે આપણા બાપુ એમ કહેતા કે મને મારો દીકરો મને એમ કહે કે ખાવા આલજો, આમ આમ કહે કે અહીં આલજો. મને આઘી જોવે એટલે બાને આમાં હાથ લાંબા ને ટૂંકા થાય. પાહે એનો દીકરો બેઠો એને નથી કહેતા ખાય એમ.
હાથમાં લઈ લીધો વાટકો, ઝટી લીધો.
એ સારું કર્યું, એની રીતે ખાઈ હગે ને.
પાસે બેહો ને તો એ ભાગ ભાગ ન કરે, નકર ખાતા ખાતા પાછા વાટકો હાથમાં લઈને ભાગ ભાગ કરે. એ દઈ દીધો જો એના હાથમાં. એ બે એટલું બર નથી એના કે એ હાથ વાટકો ઝાલી રાખે એમ. એને લઈને બે કંઈક કંઈક વળી આમ હરખા ટેકે બેહાડ્યા હોય ને, એટલે ત્યાં બેઠા હતા એટલે ત્યાં બેહાડી દીધા. એમાં એ તો ઓલા ભૂંગરા ઝીણા ઝીણા છે ને તેને બહુ મજા આવે છે. કડકડિયા પૌવા, પૌવા એના મમરામાં પૌવા નથી નાખ્યા બાના મમરાની અંદર ખાલી સેવ, મમરા અને ઝીણા ઝીણા ઓલા તળેલા ભૂંગરા આપણે ઘરમાં તળીએ ને એ જ નાખ્યા છે, એટલે એને ખાવાની મજા આવે. અટાણે જવાબ નહીં દે, અટાણે વ્યસ્ત છે બા, વ્યસ્ત, કામમાં વ્યસ્ત છે. ડાબે હાથે ખાઈશું બા, બધે જમી ડાબે હાથે ને કામી હાથે ડાબે હાથે બા કરતા. જો હમણાં તો બે બે ટાઈમ ના નાવાનું ભૂત વેરગું હો બાને. હા, હમણાં બે બે ટાઈમ એમ કે, હા બપોર પછી એમ કે નાવરાવી દે, નાવરાવી દે.
ગરમી થાય ને.
હા, ગરમી અટાણે ઉનાળામાં ગરમી થાય એટલે નવરાવા નવરાવાનું કહે. તો હાલો બધાય નાસ્તો કરવા બહારે. બાને મોજ પડી ગઈ નાસ્તાની. જો હેઠું નથી ઢોરતા આજ બહુ. બે હાથે ખાઈ, ઘડીક ડાબે ને ઘડીક જમણે. એ કે ખાઈ લેવું પછી આ અવતાર મળે કે ન મળે. આ યુગની અંદર છોકરા આ પેઢીમાં હારા મળ્યા, આવતી પેઢીમાં તો નવી હું આધુનિક ટાઈપ હવે પછીના યુગમાં જન્મીને પાછી ગમે એ દીકરો દીકરી થઈ તો હવેની પેઢી તો કેવી આવશે. આ યુગમાં જેટલા થાય એટલા જલસા કરી લેવા મારે. સારું લ્યો તો હાલો આવજો બધાય. સીતારામ.